આજે આપણે લીલી હળદરને આથવાના છીએ. તો અહીંયા મેં લીલી હળદરમાં બંને હળદર લીધી છે, પીળી હળદર અને આંબા હળદર બંનેને આથી લીધી છે. તો લીલી હળદર શિયાળામાં ખૂબ જ સરસ આવે છે અને તેને ખાવાથી આખું વરસ આપણી રોગપ્રતિકારક શક્તિ બની રહે છે. તેના માટે જેટલી બને તેટલી વધુમાં વધુ લીલી હળદર ખાવી જોઈએ. તો હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા લીલી હળદરને આથવાના છીએ. મેં અહીંયા પાંચસો ગ્રામ લીલી હળદર લીધી છે, જે બંને મિક્સ કરીને લીધી છે, પીળી હળદર અને આંબા હળદર. બંને હળદરના અલગ અલગ ફાયદા છે અને બંને હળદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. તો બને તેટલી લીલી હળદર આપણે શિયાળામાં વધારે ને વધારે ખાવી જોઈએ. આપણે આવી રીતે આથીને હળદર રાખી હશે તો આપણે જ્યારે પણ જમવા બેસીએ ત્યારે આપણે સરળતાથી તેને યાદ કરી અને ખાઈ શકીએ. તો આ આથેલી હળદર લાંબા સમય સુધી ફ્રીજમાં સરસ રીતે તાજી રહે છે. તો આવી રીતે હળદરના નાના ટુકડા કરી અને તેને ચપ્પાની મદદથી આપણે છાલ નીકાળી દઈશું. તો અહીંયા આપણે પિલરનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી, ચપ્પાની મદદથી પણ સરસ રીતે નીકળી જશે. અને છાલ ઉતારી અને તેને આપણે તાજા પાણીમાં નાખતા જઈશું, જેથી કરી અને તે સરસ રીતે ધોવાઈ જાય. તો મેં અહીંયા બંને હળદરને આવી રીતે છાલ ઉતારી લીધી છે, આંબા હળદર અને પીળી હળદર. તમને જે હળદર વધારે ભાવતી હોય તે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. અને આવી રીતે લીંબુ મીઠાવાળી કરીને રાખવાથી નાના બાળકોને પણ ખૂબ જ ભાવે છે અને તે પણ આપણી સાથે સાથે આપણને જોઈને હળદર ખાતા શીખી જાય છે. તો આવી જ રીતે મેં બધી હળદરની છાલ ઉતારી લીધી છે અને સાથે મેં અહીંયા આદુનો ટુકડો પણ લીધો છે. તમે આદુને વધારે પણ લઈ શકો છો, પણ મેં અહીંયા આટલો જ લીધો છે. આદુની પણ ખૂબ જ સરસ સુગંધ આવે છે અને તેને આથવાથી તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીંયા એક મોટો ટુકડો લીધો છે, તેને આપણે નાના નાના ભાગ કરી દઈશું અને તેની પણ છાલ ઉતારી દઈશું. જો આદુ રેસાવાળું હોય તો આપણે તેનો અંદરનો ભાગ દૂર કરી દઈશું અને ઉપરથી જ લઈ લઈશું. અને જે અંદરનો ભાગ આપણે દૂર કરીએ તેનો ઉપયોગ આપણે ચામાં નાખી દઈશું તે આદુને. તો તમે જોઈ શકો છો કે અહીંયા આદુની પણ આપણે સરસ મજાની છાલ ઉતારી દીધી છે. તો હવે આપણે આદુને પણ હળદરવાળા પાણીમાં એડ કરી દઈશું. મેં અહીંયા બે લીંબુ લીધા છે. જો તમે પાંચસો ગ્રામ હળદર આથતા હોય તો બે લીંબુ લેવાના છે અને અઢીસો ગ્રામ હળદર હોય તો આપણે એક લીંબુ ઉપયોગમાં લેશું. તો અહીંયા આપણે બંને લીંબુને સાઈડમાં રાખી દઈશું અને હળદરને બરાબર હાથેથી મસળી અને ધોઈ લઈશું. આવી જ રીતે એકથી બે પાણીમાં આપણે ધોઈ લઈશું.
તો મેં અહીંયા સરસ રીતે એકથી બે પાણીમાં આવી રીતે હળદરને ધોઈ લીધી છે અને તેનું પાણી કાઢી નાખ્યું છે અને હળદરને કાણાવાળા વાસણમાં લઈ લીધી છે, જેથી કરીને તેનું વધારાનું પાણી નીકળી જાય. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે હળદરના ટુકડા કરી દઈશું. તો હું અહીંયા મોટા, મતલબ લાંબા ટુકડા કરીશ આવી રીતે પાતળા. જો તમને આવી રીતે ના ગમતા હોય તો તમે તેને રાઉન્ડમાં પણ કરી શકો છો. તમે ગમે તેવા ટુકડા કરો પણ સ્વાદમાં હળદર ખૂબ જ સરસ લાગશે. તો આવી રીતે આપણે હળદરના બધા ટુકડા કરી લેવાના છે. તો મેં અહીંયા સરસ રીતે બધી હળદરના આવી રીતે પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સરસ એકદમ ઝડપથી થઈ જાય છે. તો મેં અહીંયા બધા જ હળદરને આવી રીતે કટ કરી દીધી છે અને તેની અંદર આપણે અહીંયા સિંધાલું એડ કરીશું. તો બે ચમચી સિંધાલું છે. સિંધાલું છે એટલે થોડું વધારે લીધું છે. જો તમે નોર્મલ મીઠું લેતા હોય તો તે થોડું ઓછું ઉપયોગમાં લેવાનું. અને બે લીંબુનો રસ છે તેને કાઢી લીધો છે, તો તે લીંબુ એડ કરી દઈશું અને તેને બરાબર હાથેથી આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે આથતી વખતે પાણી કે કંઈ એડ કરવાની જરૂર નથી અને મીઠાનું પોતાનું જ પાણી થશે અને હળદર સરસ પોચી થઈ જશે. તો આવી એક સરસ મજાની કાચની બરણી લઈ લઈશું અને તેની અંદર આપણે હળદરને ભરી દઈશું. તો તમે પણ શિયાળાની અંદર આવી રીતે હળદર સમારી અને આથીને રાખી રાખી શકો છો. તમે પણ ખાઈ શકો છો અને ફેમિલીને ખવડાવી અને હેલ્ધી રાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાની હળદર મેં બરણીમાં ભરી દીધી છે. જો તમને પણ મારી આ હળદર આથવાની રેસીપી સારી લાગી હોય તો તમે પણ હળદર આથી અને શિયાળાની અંદર વધુને વધુ હળદર ખાઓ અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.